Ram Ram, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. બે દી પહેલાં વિડીયો મૂક્યો હતો, બે દી વચમાં વિડીયો બંધ હતા. એમાં આપણે જણાવ્યું હતું કે આપણે એક નવી ચેનલ ખોલી છે, મોજીલો ખેડૂત એન્ડ farming Life. A subscribe કરવાનું મેં કીધું હતું, પણ હજી સુધીમાં બસો હવા બસો જેવા સબસ્ક્રાઈબર થયા છે. એટલે ક્યાંય ને ક્યાંય મને એવું લાગે છે કે તમે બધા સબસ્ક્રાઈબ કરવામાં આરાહ કરો હો. તો આ વિડીયો પૂરો થાય એટલે એ ચેનલની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખેલ છે, એને ટચ કરી એટલે ડાયરેક્ટ એ ચેનલ ખુલી જશે. તો ત્યાં જઈ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હવે થોડાક ટાઈમમાં આ ચેનલમાં આપણે વિડીયો મૂકવાના બંધ કરવાના છે, એ ચેનલમાં વિડીયો ચાલુ કરવાના છે. તો એક કામ છે ને ભૂલ્યા વગર છે ને બધા આ વિડીયો જોઈ અને બે મિનિટનો સમય કાઢી અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો. અને આજ કામમાં તો છે ને આપણે મગફળીમાં દવા છાંટવાની છે, તમને મેં આગળ કીધું પ્રાયક્ષરનો રાઉન્ડ લેવાનો છે. હવે નામી પગ જેલું થઈ ગયું છે, પાણી પાયું ચારક દી થઈ ગયા છે, અને હવે બે દીમાં લગભગ વરસાદ નહીં આવે તો બીજું પાણી પણ આપવું જોઈએ. એટલે આજ છે ને પ્રાયક્ષરનો રાઉન્ડ મારવા, કોક કોક પોપટી ઉડે એટલે પોપટીની દવા એ ભેગી નાખી દેવી. એટલા માટે પોપટીની દવા આપણે હાજર નથી, એગરામાં સ્ટોકમાં નથી, એટલે ગામમાંથી લેવા જ આવી ગયો છે. તો સૌથી પહેલાં તો આપણે છે ને એગરેથી દવા લઈ આવી. અને તમને ખબર જ હશે કે મોટો ભાઈ ને ભાભી આવ્યા, એટલે એને હવે આજે છે ને પાછું રિટર્ન થવાનું છે. શું કે મોટા ઉઠી તો ગયો આજ વહેલો
આજે હવે પ્રસ્થાન કરી જામનગર તરફ.
એમ ને?
હા,
આજ કેમ તું વહેલો ઉઠી ગયો જવા ટાણે?
વેલેરા નીકળી નકર આમાં ક્યાંક ચોટાડી દે ને તો આખો દી નહીં જવાય.
નકર હો સાડા આઠ નવ જઈ મજા આવે તો ઉઠે. આજ તો સાત વાગે ઉઠી ગયો હું માટીને ઘેર જાઉં રસિયો રૂપાળો. ના ના ટેકો બહુ સારા મારા દીધો, યો લેન બહુ હારી. પછી રસ્તો રિપેર કરી મને આવી ઝપટમાં આવી ગયો, ખડું વઢવા બહુ બહુ ટેકો દીધો લે ને. આ હા નથી અમને આવી.
લાવો તો પૈસા લાવો, હાલો એનો
ઘર ભેગું થાને ભાઈ.
પૈસા ને પૈસા ચેક ચેક લખી દઉં,
લખી દો, હાલો ચેક લખી દો.
ચેકબુક નથી મારા પાસે, આવે હમણાં મગાવી.
તો દાણા લઈ જાઉં હું,
હા, દાણા લઈ જાઓ કઈ નાખ.
કણક લેતો જાઉં. બકાલા થાય તમારે?
એટલે હે ને બકાલું તો બોરું તુરિયાને ભરી લ્યો બાસકું તમે તમારે બધું બધું બધું.
સાય દૂધ ને સાય ને એવું ઘી ને તો ઈ લેતો જાઉં. ઈ પૈસા જ કહેવાય ને,
હા, પૈસા દેતા એ ના જડે જામનગરમાં એ વસ્તુ.
ઈ લેતો જાઉં આજ ફેરે.
હા, એની કોઈ કિંમત નથી, અમૂલ્ય વસ્તુ છે એ ભાઈ. અહીંયા ઘી દૂધ દહીં કામાડી સાય સાય તો જડે જ નહીં, તને લખી દઉં.
ચોખ્ખી વસ્તુ થોડી મળે. હા, ભાઈ તો ખાઈ ગયો ખબર.
હા, એટલે એ બધું તૈયાર એને એ કરવાનું છે. આપણે હવે ખેતી તરફ પાછું લાગી જવાનું હે, કારણ કે એને ન્યા ધંધો રહ્યો, ન્યા રોટલો રહ્યો, એટલે જવું જ પડે. આ તો માં ગયા હતા મામાને ઘેર, એટલે આવ્યા. બે દીની રજા હતી ને બે દીની રાખી દીધી હતી, એટલે હવે રજા થઈ ગઈ પૂરી અને બધું થઈ ગયું રેડી, કામ પૂરું. હાજીને જવાનું છે ફટાફટ. ને હું બીજી લપ નથી કરવી લાંબી. ગા હા, ગામમાંથી ગામમાંથી હું દવા લેતો આવું, પછી કન્ટિન્યુ કરી વ્લોગ.
વધી જાય વધી જાય, બસ બસ.
સાડા નવ થયા હોય ને આપણે ગામમાંથી દવા લઈ આવ્યા, થાય એમ એકદમ પિચોતેર ટકા. જો અહીંયા દ્રાવણ બનાવી નાખ્યું. હવે તડકો વધી ગયો ને છાંટવાનું એમ થાય આ થઈ જાય. મોટરસાયકલ છાંટ લે હું ઘડીક, એમ થાય હાથથી છાંટ લે હું, છાંટવી છે હવે ગમે એમ કરીને હું જેમ છાંટ લે હું. અને મોટો થઈ ગયો રેડી. ભાગવું ને સીધો લઈ લીધો.
ભરી લીધું, પૈસા ના દીધા ને આવું લઈ લીધું.
પૈસા ક્યાં છે જ, કઈ નંબરે કઈ નંબરે.
અરે ઘણા મેં જોયા સવારમાંથી, જોઈ લીધા મેં.
લઈ જાય છે Jamnagar direct, via Jamnagar
Direct Jamnagar Express.
direct. હા, હાલો તો આવજો.
હાલો આવજો તઈ બધાય.
ઓરા ઓરા જેવી માંડવી ઉપાડી હતી પણ ના નીકળ્યું નહીં. ઓરા કાશી છે.
કાશી છે હજી
અઠ્યાસી દિવસની મગફળી થઈ તો વરસાદના લીધે બી નથી ભરાણા વધારે વરસાદના લીધે. પેલા
વધી ગયો હવે ડેરા. હું પાસ છે ને લેખિતમાં ફોરેસ્ટમાં દોડવાનું હમણાં ચાલુ થાય એકાદા મહિનામાં.
હા, દસમાં એન્ડમાં આવી પરીક્ષા.
કની ખાતર હવે
ઝાડવા પ્રમાણે નથી દેખાતી,
પરીક્ષા
એને હજી થવાની બાકી છે ને કા?
ઝાડવા પ્રમાણે
હજી ઓલા ઓલા ઝીણા ઝીણા
હજી હજી તો આપણે આવી દિવસે હાથી હાંકતા.
વેડિંગ છે તે ક્યારે
પકડો તો સાંભળો નહીં, પણ કદાચ થોડોક હજી મેળમાં આવું તો આવી જશે.
હજી ભેરી
થોડાક વહેલા આવ્યા, દસ પંદર દી મોડા આવ્યો હોત ને. હાલો ને તો બસમાં મોકલાવી દઈ, પાંચ બે કિલો મોકલાવી મારા વાલા વાલા કહે ને.
મોકલાવજો તમે. હા બસ બે કિલો મોકલાવો મારા વાલા.
એ આવજો.
આવજો આવજો.
હા,
મોડે રાખો.
ને ખાઈ લેજો આજથી
ખાઈ લેજો, પી લેજો હોટલમાં. મોડું તો થઈ ગયું જરાક.
ઘઉંનું જરાય નાખ. જરાય
આપણું ટ્રેક્ટર ટ્રોલી ટ્રેક્ટર રાજસીભાઈનું ન્યૂ મોડલ કાલમાં હવા નતું ને લઈ ગયા હતા ઠામણા ભરવા. એટલે સૌથી પહેલાં તો ટ્રોલીને આપણે વાં જવા દઈ, ટ્રેક્ટર રાજસીભાઈને જવા દઈ, તો અહીં હું હાકર ના થાય ખોટી. એ આવજો. હાલો, ટ્રેક્ટર ને ટ્રોલી ને બધું એને ઠેકાણે મૂકી પછી આપણે દવા છાંટવાનો પંપ હરાડે કરતા હતા. ખાલી રોગી નોંધલીને બદલાડી દીધી ને તો ગરમીથી નાહી રહ્યો. પછી એમ થયું હજી તો આપણે ખાલી આ હરાડે કરીએ, હજી છાંટ્યું તો કેવું ગરમી થાય. એટલે પછી આગળ છે ને દવા છાંટવાની કેન્સલ જ કરી નાખ્યું. અમે પૂણા દસ તો થઈ ગયા હે. હવે અમે તડકો વધતો જાય એટલે તડકાનું રિઝલ્ટ જરાક ઓછું મળે અને બીજા નંબરમાં છાંટવી બહુ વહેમી લાગે, ગરમી બહુ છે, પવન બહુ ઓછો છે અટાણે, તડકો હબાવનો છે. એટલે હે ને બપોર પછી ટાઢાપોરનું છે ને કાકાનું હોંડાને નવ્વાણું ટકા તો લઈ આવ્યું, ફ્રી હશે તો, નકર પછી પંપથી આપણે ટાઢાપોરની લઈ લેવું. અટાણે છે ને આપણે પડામાં છે ને ઓલા પાણી વાર્યું હતું ને એટલે કટકા બધા આડાવરા ઉડે છે. એટલે આપણે આમાં આયરું ગીણી અને જે પાટલામાં હોંડા ના આવે ને એ પાટલામાં કટકા મૂકી દઈએ ને તો નડે નહીં ટૂંકમાં હોંડામાં. અને કંઈક કટકા તો આપણે ખારાવાડીમાં પાવું હતું ત્યાં લઈ ગયા હે, થોડાક જ છે અહીંયા. પરમદી બધા હારી ગયા ત્યાં સાંજે. એટલે આમ સકર મારી કટકા જ્યાં આડાવરા ઉડે ને સાઈડમાં કરી નાખું. મિત્રો રૂંઢાના ચાર વાગી ગયા ને બપોર પહેલાં આપણે કટકા બધા આમાં આમાં કરી ગયા હતા ટૂંકમાં હોન્ડામાં નડે નહીં એમ. અટાણે છે ને આપણે કાકાની ત્યાંથી હોન્ડા લેવા જવાનું હોય સ્પ્લેન્ડર દવા છાંટવા માટે. એટલે જો એના માટે છે ને થોડુંક આપણે પેટ્રોલ ભરી લીધું બોટલમાં અને હવે છે ને આ ગાડી લેતા જઈને એ ગાડી લઈ આવી તો ટાઢાપોરની સાટ લઈને ઉઠતે ઉઠતે તો વાંધો ના આવે. અને પાવાનું તો આપણે ખારાવાડીમાં છે, પણ ત્યાં સંજયભાઈનો વારો છે એ પાય છે, એ પાઈ લઈએ ને એટલે પી રહે તો કાલ પાછું આપણે ત્યાં ખારાવાડીમાં અધૂરું છે ને એ પાવાનું કન્ટિન્યુ કરી દે હું. બાકી અહીંયા પાવું તો જો હે, વરસાદ નહીં આવે તો બે ત્રણ દિવસ મેં તમને સવારે કીધું હતું તો દવાનો રાઉન્ડ લઈ લઈને તો વાંધો ના આવે, કારણ કે ઓલે વખતે આપણે છંટકાવમાં નથી નાખી કંઈ ફૂગનાશક રાડાની કે કોઈ. તો ફટાફટ હે ને હું મોટરસાઇકલ લઈ આવું અને પાણીનું બેરલ પણ ભરી રાખ્યું હતું, કારણ કે કુંડીમાં હે ને હેવા ને બહુ હોય ને કચરા બહુ આવે પંપમાં.
એટલે હે ને બેરલ ભરી એમાંથી પંપ ભરવા થાય. તો તમે જોડાઈ જજો, હું હોન્ડા લેતો આવું. હાલો, પંપનું સેટિંગ આપણે નજલીનું કાયદેસર કરી લીધું. અઠાવીસની જારીની હતી, એ ત્રીસની જારી કરી લીધી, કારણ કે આપણે ત્રીસની જારી વાવેતર છે. અને ઊંચી કરી લીધી નળી ટૂંકમાં, જેથી કરીને હાવ ટૂંકમાં છોડવાને અટતી ના જાય. ઊંચી હોય ને તો ફેલાય હરખ ફુવારો. અને પંપે લગભગ લગભગ જરાક અધૂરા હે ભરાઈ ગયા હે. દવામાં આપણે બે જ છે, એક આપણે બીએસએફનું પ્રાયક્ષર છે ફૂગનાશક, અને સવારે મેં તમને બતાવ્યું હતું કાયમ જામ પિચોતેર ટકા, પચીસ ટકા કે ત્રીસ ટકા નથી, પિચોતેર ટકા હે પોપટી માટે. બહુ તો નથી પોપટી, પણ આ રાઉન્ડ મારીને ભેગી નાખી દે તો ઘણી ઘણી પછી ઉપાધિ નહીં. તો હવે પંપ ભરીને જરાક ચાલુ કરીને બતાવી તમને કેવું ખરાડે હાલે. હા જો કોઈ રીતના હાલે કે જો આજ તો હે ને ઓલો સીલો હોય ને હેલ્પું પડે મોટરસાયકલ આખી. પેલી વખતે બહુ આગળ લાગતું હતું, હવે હે ને જરાક જોઈ લઈ કેટલું પાણી વધઘટ થાય. હાલો, આ ગાડીમાં તો પરફેક્ટ માપ આવી ગયું. હા, પંપ ખાલી થઈ ગયો. તો આ પંપમાં જરાય નથી ગયા. હવે હું આમાં આવી જઈ નમતી રહી ને ગાડી, હા કોરો. અને આમાં છે એ જરાક છે, એટલું આગળ જો જરાક ત્રણ સેકન્ડ રહી હોત તો થઈ રહેત ને. હાલો તો હવે આ સારું જો પાણી કહે ને કોરું ફીરે ને તો આમાં જે દોરી આવે ને પેકિંગ ભરી જાય. નામી હાલે હરાડે લ્યો. આ વખતે છે ને ભારે હરાડે હાલે, તો બાપુને ભીડ પડે, વેરું નથી આવતું હોય વાળવાનું, કારણ કે ખાલી કરતા બે મિનિટ જ થાય ને. આજે ફેર કદનું આ ગાડીમાં પંપ ઉડવે શું હોય એમ થોડેક આવે ને વીસેક ફૂટ તો થઈ રહી પંપ.
આમાં વધતું ને આમાં થઈ રહ્યું.
ઉમાં ઉમાં બહુ ખુશી મળ્યા, એક ફેરે પાણી ખાલી નથી ને આમાં બહુ ખુશી મળ્યો, પણ વધતું જ નથી પાણી, વધારવું નથી પણ આમ ટૂંકમાં ઘટે છે અટાણે.
આ છે ચા પીવાને વેરો આવવા દે.
બાપુ ચા પી લીધો, ત્યાં સુધી બેરલ ભરી લીધું બીજી વાર, અને પંપે ખાલી કરી હોત તો એને સા મન પીવાઈ રહ્યો. બહુ ભીડ પડે નહીં,
એ ઝૂંપડું છે, પાણી બાકી નખો લાંબી નાખે.
નકર ખોટી પાય આમાં એ જ લાગે પાણી ભરવાના, હું વાર નથી લાગતી જરાય, બે મિનિટ માંડ થાય પંપ ખાલી કરતા. હા કે આ માટે જરાક હમણ હમણ થઈ રહ્યું ને પાછું ઊંડ આવી ગયું ખાલી થઈને.
એટલે હવે તો ભરવા જશે, બે કઠોર થઈ જાવ, આગળ સટાઈ જશે. કલાક એક થઈ જ ફેરે સાપતા હાવ. એટલે બધું
ઓછે ઓછે ઠોકે ખાઈ દે.
આપણે કોઈ સીવા મળ્યા ને નડલે બદલાવામાં. તો આપણો છે ને સસ્તો કેમેરામેન આવી ગયો ધ્રુવસ, શૂટિંગ ઉતારે કેવું ઉતરે કોમેન્ટમાં જણાવજો. આ ભરાઈ ગયો, પંપ ભરાઈ જાય એટલે આપણે મારી મૂકી.
હા.
કેવું ચાલે મિત્રો કોમેન્ટમાં ખાસ જણાવજો. મને એમ થાય ભારી હાલે હે, રેડી હાલે, હાવ કમ્પ્લીટ હાલે. તો કોકો લેનનો ખાડો આવે ને ત્યાં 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 તડકો આવે છે તો તરત જે જો થઈ રહ્યું થઈ રહ્યું જરાક જ ઘટે, જાજુ ઘટતું નથી. હવા છ થયા નામ ટૂંકમાં હું તે છંટકાવ થઈ ગયો. હજુ ફેર જરાય વાર ના લાગી દવા છાંટવામાં. અને હવે છે ને મોટરસાઇકલ જઈ આવે આપણે પાછું કાકાને કામ થઈ ગયું કમ્પ્લીટ. ને એક તો બકાલામાં ને જરા સારા ઘટ્યું હતું ને એમાં બાપુ સાટી દે મેન્યુઅલથી હાથથી. બહુ ગંધાય હો રોગરતા. આમાં કંઈ ખબર ના પડી આપણે ઓલું પ્રયોગ સરને થાય મતલબ હા ના આવે રે. મિત્રો આપણે દવા છાંટીને ગાડી પાસે મૂકી હોય કાકાને ઘેર. અને આપણે જે નવું યુટ્યુબ ચેનલ બનાવ્યું છે એ અમુક ઘણા મિત્રોને કદાચ ના આવડતું હોય ગોતતા, તો શીખાડી દઉં. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. એને ખાસ જો આપણે તમે વિડીયો જોયો ને એ ચેનલ છે અટાણે Ramesh ahir vlogs, પણ આપણે ચેનલ નવું ખોલ્યું ને એ છે મોજીલો ખેડૂત એન્ડ farming Life. જે તમે હાથ વાયુનું પાણીવાળો વિડીયો છે ને એમાં જવાનું. પછી અહીં મોર, જેને ગુજરાતી ભાષા આવે ને એને વધુ આવે લખલ, મોરમાં ટચ કરવાનું. યાર વો વિડીયો સાત વાયુનું પાણી વિડીયો છે. પછી અહીંયા આપણે મોરમાં જવાનું, એટલે જો અહીંયા નીચે લખેલ છે નવું channel, new YouTube channel Ramesh Ahir ચોવીસ, ત્યાં ટચ કરવાનું. એટલે આપણું નવું ચેનલ જો પરબારું આવી જશે, એને આપણે સબસ્ક્રાઈબ કરી લેવાનું છે અને ટંકોરીને છે ને ઓલમાં કરી દેવાનું. એટલે જઈમાં આપણો વિડીયો આવીએ ત્યાં તમને પરબાર નોટિફિકેશન આવી. અટાણીમાં બસો ને એકાસી સબસ્ક્રાઈબર કમ્પ્લીટ છે. આપણે ટાર્ગેટ છે હજાર સબસ્ક્રાઈબર કરવાનો. આમાં સાત હજાર બસો ને નેવું સબસ્ક્રાઈબર છે અને વિડીયો છે આઠસો ને એંસી. પણ એક વિડીયો જે આમ ભાગ્યા નથી, વાયરલ નથી, એટલા માટે આપણે બીજી ચેનલ ખોલી છે. અને બે ચેનલ હલાવી ને એટલો બધો ટાઈમે મને ના મળે, એટલે ઓમાં હજાર સબસ્ક્રાઈબર વહેલી તકે કરી દો, એટલે આ ચેનલમાં વિડીયો બંધ કરવા. અને આના આ જ રીતના વિડીયોમાં કંઈ ફેરફાર નહીં આવે, આમાં આવે એ જ આવે છે. તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.